હા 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 હા, તમે જો, તમે જો, તમે જો તો કોઈ તમાકુ છે, કોઈ તમાકુ છે. સેધુબા આખા ગામમાં તમાકુ, સેધુબાની જ તમાકુ વખણાય. ના ના, તમે જો તો આ વખત તો બસ માવામાં ઠોક ઠોક જ કરવી છે તમાકુ. હજુ જેટલી તમાકુ વાઈ છે તમે જો તો ખરી તમાકુ વાઈ છે. ઓહો, ચિયો આવે છે? લે ઓમ હેડજો, ઓમ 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 તમાકુ ભાગે.
હિંમત હેડું છું, હિંમત હેડું છું ભાઈ સાધુ.
હા,
જોઈને જ હેડું છું, જોઈને તાણે.
જોઈને હેડજો પાછા. આવો, મજામાં?
હા, મજામાં.
કેવું ચાલે છે?
હું એ ભાઈ ગયો તો કા મારે તમાકુ વાઈ છે, પણ મારું વર્ષું તું જવું તો ખબર જ નહીં પડતી.
હા હા
શીખર શોમથી શોમ ટૂંટિયું આવી.
હા
મારે ડોશી તું જવું તો ગમે ત્યાં થઈ જાય.
હા.
તે હેતરમાં ઓટો મારા ગયો તો ત્યાં મારા તો તમાકુ કોઈ શાન નહીં.
અલે તમાકુ તો તારા સેધુભા નહીં. હેડ હેડ, હવે હું એ હેતરમાં ઓટો મારવા દે. હેડ, એ બાજ આપું છે?
ના, હું આમ ઘેર જઉં કા હિંમત આપવું છે, થઈને નીકળી જાઉં સીધો.
ઓમ નહીં આપું? હા, હેડ હેડ.
એટલે હેડ હારું ચોકણ જોતો ને શું ભાઈ એ જ વાત કરતા હતા કે હાડી તમાકુ તો શેધા નહીં ભાઈ હો.
એક નંબર, એક નંબર.
તાણે
સોમાપાન તું જો તો નજર લાગી સોમાપાન તમાકુ ને.
પણ આ ખાતર ખરું કે પાતકણિયું?
એ જ ના. હેડ.
તાણે મારું ઓળખ્યું તમે તો ધક્કું ધક્કું લાવી દીધું છે ને, જાણે લાયા પાછું.
અલે આ તને ખબર નહીં, તને ખબર નહીં. તું જો તો મારા ડોશી પગે વાહ આવે છે, હેડી શકતી નહીં.
જબરું જબરું સારું કહેવાય હો.
ડોશી માટે લાવ્યો છું એક્ટિવા.
હા, આવડા કાકા.
તાણ અરે જબરું મારું શું, તું જો તો એવી ચલાવે છે, ભૂમ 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 એવી જાય છે ગામમાં, એ જ જાય છે દૂધ આલવા.
ના ના બરાબર, મારે લાવવું છે તું જવું તો પેલું શૂટર પણ મેળ જ નહીં આવતો.
તાણ શૂટર ના કહેવાય લે, શૂટર કહેવાય.
તાને શૂટર તાને
હું શૂટર શૂટર બે. હા ડોશી, હા હા, દલભા આયા છે.
આદલબા
ઓહો કીધું મજામાં કા?
આદા સાકા
હો હાદા કીધું તમે તો લાયા તો મારું આવરું જબરું ભટોળું પણ
આ ડોહો લઈ આલે મને તે હેડાતું નહીં કે એટલે દૂધ ભરાવા જવું એટલે વળી સારે જાય છે.
વાહ આવે છે પગે. હમણાં તમે જો
આવડા છે એટલું સારું છે આમ તો.
પમ ચોથા દાડ તમે જો તો પગ આ થઈ ગયા હતા તાણ વાના કારણે યાર.
થઈ જાય ભાઈ. સાંભળ્યું? કદી કોઈ દાડો હેતર બાજુ આવો તો મારા ડોશી ના કહેતા ને કે એ પાછી તમે જોવો તો કે મને લઈ આલો.
ના ના, એ તો અમારું લે કેવું પડે.
તાને
હવે તમાકુ હવે જઈ આવ્યો, જોઈએ તમાકુ જોઈ આવ્યો.
અને તમાકુ જોઈએ.
હવે પેલા ઘઉં પોણી વાળ્યું છે તે ઘઉં જઈ આવું, ઓટો મારી આવું.
આવો ગઉં પાણી વાળી આવો
હા તા હું મારી આવું. દલા આ તો સાબા મેલવાનું કોઈ ઠેકોણું નહીં, કારણ કે મારે ઉતાળ છે યાર.
મારા તો આશા હેરી હતી પણ મને લાગે છે કે નહીં.
તે બે હા
ના
ના અરે યાર એકલા ના બે હા યાર, હું આપડે બે હોય તો વાંધો ના
સામે કું
ના ના, કશો વાંધો નહીં.
આવે.
હેડો હેડજો, હેડો. પેલા ઘઉંમાં પોણી વાળ્યું છે તે ઘઉં જોતા.
અને ડોહા તાન હું થોડું ભાત બનાવીને આવું પાછું.
હા પછી યાર. હો હા, તો પાવડો તો જ્યો.
આ કુવા પડ્યો.
હું વળી કીધું તને તમે શૂટર લઈ
આ પડ્યો હોય.
એને લઈ જાઓ છો?
લ્યો છો, કીધું શૂટર લઈ લ્યો છો,
ઓહો, હા ના, આ તો મને નહીં ભાવતું, ડોશી જ ચલાવે છે.
એવું છે?
ઓહો, લે હેડો હેડજો અંગાત હેડો.
હું કીધું તો
તું આ ભાઈ ભાત ભાત લઈને શૂટર લઈને આય.
કહું મગ ને ભાત બનાવ.
હો હાર હાર હા.
તું તો શિકાર મને ઘેર દવા લાવ્યો છે કે શિકાર બધું બતાવવા લાવ્યો છે?
પણ તું ચેડે ચેડે હેડ્યો આવ્યો તો હું શું કરું એમાં?
હા તો કીધું ઘઉં તારા જોતા જાઉં, ઘઉં હારા છે હો, થાને બધું તારા હારું જ છે.
હારા જ છે ને.
હું કઉ છું મારા મોડું થાય છે, ઘેર ડોસી નહીં રોધવા બોધવાની યાર હો.
હા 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 હા, નેકળ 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 હેડ હો, આવજે તાણ.
હા ને એ હાર
મારા લાઈટ આવે ત્યાં સુધી બે તાણો એકણ.
ના ના બરાબર છે ભાઈ બે.
એ પ્રભુ, હા હા હા, એ રોમાપીર, હા
ના મારો વર્ષે મુક્કા વાળો જાણે ખાધ્યા એટલે મારો વર્ષે આ તો હું કરો તને ખાધ્યા મુક્કા વાળો નહીં તું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હા હા હા, તમે જોવો તો, તમે જોવો તો, પાણી પાણી છે આ તો. હું સાલ્યા, હું સાલ્યા, હું સા જોતો ખરો. શું થયું? હા, હાનું ડેગે ડેગે ડેગે.
ડેગે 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 આયુ, ડેગે ડેગે આયુ,
અલ્યા પણ હાનું ડેગે ડેગે,
ડેગે ડેગે આયુ છે.
પણ હાનું ડેગે ડેગે મંડ્યો છે, ડેગે ડેગે કરે છે.
વાંચ્યા પણ હેતરમાં ડેગે ડેગે ડે એરંડો ઓ ડેગે ડેગે.
ચિયા મોનસાબાના એળોમાં હેડ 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 જે હેડ બતા હેડ. હાનું ડેગે ડેગે.
હા
ના ના, મોટો આવડો મોટો થઈને ડેગે ડેગે કરે છે. હેડ હેડ જે હેડ. આ લે, આ એળા રે ચો છે બતાય.
તું દેખાય ડેગે
અલ્યા તાકીદ નહીં ગયો તા હાનું ડેગે ડેગે.
ડેગે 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 ડેગે.
ના, તાવ વાવ આવ્યો છે, ઘેર જતો રે, જા ઘેર જતો રે, હેડ જા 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 ઘેર. ના ના, ડેગે ડેગે ડેગે, હાનું ડેગે ડેગે કરે છે. શાંતિ ઘેર જતો રહેજો.
એ દાંતેડા મદેડો ગાલી લાયડો ટોહા જોતો, રાદુડી ન ચોંતાડી બેથાર લેવા જોતો, રાદુડી ન ચોંતાડી બેથાર લેવા જોતો. એ આ હેઠથી બુડાડ્યો ને પેલા હેઠ પડ્યો, પેલા હેઠ જઈને પીટ્યો, ઘટોળ ઘટોળ બોલ્યો. અલ્યા દાંતેડા મદેડો ગાલી હોલો ટોહા જોતો.
બાપ! હું થયો? હું થયો? હાલા બીવાઈ ગયો. અરે પણ ક્યાં ખરા? હાનું ડેગે ડેગે બાપા. હાનું ડેગે ડેગે. અઈ ડોળાએ બહાર નીકળી જશે બાપ.
મંગુ ડેગે ડેગે.
હા. યા હું કરે તમે બીવાઈ જશો, ઘેર જઈને જબક જેવડું કરાવો. જો જો ઘેર જો. ઓ બાપા, આ શોખ હાના કોક જોઈ જે આમ બીવાઈ જેલા લાગુ છું. અમે બીકણ તો શું કોક પોણતમાં જવાનું હોય તોય કે ડોહાના હંગાત લઈ જવી. ઓ હાય, માર તો બાપ બીવણી કીધું આવું હું આવ્યું. લે ફટાફટ વાળી દઉં કચરો. અને આ ડોહો છે કે કેટલા રે, હવે ભાત લઈને જાવું કે ઘેર આવું?
કઈ નહીં, હેતરમાં જોતા તો કીધું હેતરમાં ઓટો મારી આવું.
ના ના, તાણે હું ત્રણ દાડાથી તમે જોવા તો એકી હોટલ લોબો લોટ કરી નાખું. શું છે તાર છોકરો?
કના બાબો લોટ કના કણ મારો છોકરો
છે જો તાર છોકરો છે જો હું કંકોડા માછી નીકળી જશે ત્રણ દાડાથી ડેગે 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 લગ લગીને વહા પડે છે.
એ તો માસીને ઘેર જો. હું ડેગે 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 તે ઉપર તું નચાળ એવું કર્યું ડેગે ડેગે.
તાણે તે ડેગે ડેગે શું કરવાના આવત તાણે મને
એ તો એ માસીને ઘેર જો કઈ નહીં.
છોકણ માસી કે કાલ તો પેલા ઇન્ડોમાં મારા હામાં ડેગે ડેગે કરતો તો
પૂછ તાર ભાભી કઈ નહીં, માસીને ઘેર જો
તાણે હમ થઈ દેજે, કહી દીધું પાછું ને કઈ કિલા લાકડી લોબુ હોટ કહીને આવ્યો પાછો. તાણે ભાઈ બનવા શું થઈ ગયું?
કરી નાખજે રહ્યો હોય તો. તાર આ તો મી વાળી કીધું જવું, આ તો કીધું ખેતરમાં હું તે
જવું છે મેં તવાન નહીં કરું છું પાછો કહી દીધું.
તો અમે હાથના છૂટા જ છીએ.
તાણે
મારા છોકરા નાડ્યો ને તોડી નાખ્યો.
ના પાડી દેજે, ડેગે ડેગે ના કરવો, જીવ નીકળી ગયો ને યાર.
હું ડેગે ડેગે ચમ છે રીતના
તાણે ડેગે ડેગે મારો ઓછો લુગડો પહેરીને ડેગે ડેગે આખો દાડો યો તો શેડી શેડી ડેગે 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 શિખર હું લાયો છો યાર.
ચમ લુગડા ડેગે ડેગે લે. અલ્યા એ માસી ઘેર જો હ
તાણે સુખી વાર્તા તો બાજલાયો પાછો.
ભેગો થાય તો મને કહેજે.
તાણે હારે હેડ, કશું વાંધો નહીં.
હા હા હાર, હું યા ખાઈને હેતરમાં જ જઉં.
ના ના, તમે જોવો તો સ્વામીમાન હેતરમાં જે કેવું હોય નહીં, હું હોય નહીં, કોઈ સપવાય તો નહીં. તમે જોવો તો ડેગે ડેગે લે અગવાન કરી નાખ્યું. મારો ઓળશો રાયડો જેમ બગડી જતો હોય, બેહવાય દેતો નહીં. તાણે કોઈ ડેગે ડેગે મારો હાહરા નગવાન થઈ ગયું છે. હાય, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. ઓહો હો હો, કડજીનું આઠા કોઈ બાળા એવું નહીં. ના ના, કાણો હું.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ.
જોયું મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરજો અને ડેગે ડેગે હું છે એ જોવા માટે બીજો ભાગ કન્ટિન્યુ જોજો. ખિલખિલાટ ગ્રુપ ખેરાલુ.
રૂપ ખેરાલુ.